નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સુરતના રાંદેર ખાતે આવેલ પ્રાચીન ઈદગાહ મેદાનમાં ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. સામૂહિક નમાજ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકમેકને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજે મુસ્લિમ સમુદાયમાં પવિત્ર એવી રમજાન ઈદના પર્વ નિમિત્તે સુરતના પ્રાચીન ઈદગાહ ખાતે અંદાજિત 1 લાખથી પણ વધુ મુસ્લિમ ભાઈઓ દ્વારા સમૂહમાં નમાજ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ મિત્ર વર્તુળ, પરિવારજનો અને સગા સંબંધીઓને ગળે મળીને ઈદ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. ઈદ પર્વને લઈને સુરત પોલીસ દ્વારા પણ ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુરત શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદની ઉજવણી થઈ હતી.
આજે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આજે ઈદગાહની જગ્યા પર ઈદની નમાઝ અદા કરવા માટે મુસ્લિમ બિરાદરો 6 થી 7 હજાર લોકો અહીંયા ભેગા થયા છે. જે વર્ષોથી જે પ્રતિષ્ઠા રહી છે કે આઝાદી પહેલાની સૌથી જૂની ઈદગાહ જે ગણવામાં આવે છે, એ ઈદગાહની જગ્યા પર આજે સુરતના ખૂણે ખૂણેથી મુસ્લિમો અહીંયા ઈદની નમાઝ અદા કરવા આવે છે. એ ઈદની નમાઝ જ્યારે અદા કરવામાં આવે છે ત્યારે 30 દિવસ સુધી મુસ્લિમ બિરાદરો રોઝા કરે છે અને ઈદનો ચાંદ જોઈને, જે આજે પ્રતીક દિવસ કહેવાય છે, એ ઈદનો તહેવાર કહેવાય છે, ઈદ ઉલ ફિત્ર તરીકે જાણવામાં આવે છે. અને એ ઈદનો તહેવાર અહીંયાથી સૌથી પહેલા ઈદગાહમાં નમાઝ પડીને ઘરે જઈને સૌથી પહેલા એમના વડીલોને મળી, ગળે મળીને ઈદ મુબારક વિશ કરીને એકબીજા સાથે ઈદ મુબારક વિશ કરે છે. પછી સગા સંબંધીઓને મળવા જાય છે. એવી રીતે બધા જ ભાઈ બંધુઓને મળીને ઈદ સેલિબ્રેટ કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.